આ તો ભલું થાજે visavadar વાળા અમારા ખેડૂતોનું કે એને મને તક આપી તો હું ગામમાં બધું બહાર લાવી શકું છું, નકર તો આ ભાજપે અંધારામાં બંધ રાખીને કેટલું કરી નાખ્યું, કોઈને જાણવા નથી મળ્યું કે કેવા કેવા કાંડ સરકારે કરી નાખ્યા. આ તો અમને ધારાસભ્ય તરીકે તક મળી, વિધાનસભામાં બેહવા મળ્યું, બધું હવે તો અમને જોવા દેવું પડે, ન ગમે તોય. અને મંત્રી સેવા કરવા નથી બનાવતા ગુજરાતમાં કોઈને. હમણાં મંત્રીમંડળ દિવાળી પહેલા બદલાઈ જવાનું છે ગુજરાતમાં. અને હું અહીંયા બોલી ગયો છું, કદાચ બે મહિના લેટ થાય, પણ બદલાશે તો ખરું જ. હું કામ બદલશે? બે હજાર બાવીસ ની ચૂંટણીમાં જેને મંત્રી બનાવ્યા એનો વારો પૂરો, ખાઈ લીધું, હાલો નીકળો, બીજા બીજી પંગત પાડો. પોત પોતાની જ્ઞાતિના છેતરીને મત લઈ લેવાનું કામ એનું હક છે. મંત્રી બનાવ્યો હતો ને, જ્યાં તારી જ્ઞાતિ છેતરી બધાને પાંચસો મત જોશે. આ ધંધો કરી નાખ્યો છે ભાજપે. મૂળ પ્રશ્ન તો બહુ આઘો છે. ટીપી ને ખેડૂત ને એ પ્રશ્ન તો પછી આવશે. પહેલો પ્રશ્ન તો આ છે કે એવી સરકાર બનાવી કોણે? જે સરકાર બનાવી એની જ નથી. દોસ્તો, આપણે વિચાર કરવો પડશે. આ તો ભલું થાજે visavadar વાળા અમારા ખેડૂતોનું કે એને મને તક આપી તો હું ગામમાં બધું બહાર લાવી શકું છું, નકર તો આ ભાજપે અંધારામાં બંધ રાખીને કેટલું કરી નાખ્યું, કોઈને જાણવા નથી મળ્યું કે કેવા કેવા કાંડ સરકારે કરી નાખ્યા. આ તો અમને ધારાસભ્ય તરીકે તક મળી, વિધાનસભામાં બેહવા મળ્યું, બધું હવે તો અમને જોવા દેવું પડે, ન ગમે તોય. એટલે હવે હું બહાર લાવીને તમને બધાને કહેવા માંડ્યો જો ન્યા આમ હાલે. અને સરકાર કરતા મોટી વાત તો ઈ છે, આપણી હોય કે કોકની હોય, મૂળ મુદ્દો તો ઈ છે કે સરકાર જ નથી, ત્યાં સર્કસ છે. સરકાર હોય તોય ભલે કોકની તો કોકની, સર્કસ, ગુજરાત સર્કસ. સરકાર નથી ક્યાંય. તમે જોવો સર્કસ, હમણાં મુખ્યમંત્રી મંત્રી બધું બદલાઈ જાય. મંત્રી હજુ ખુરશી પર હરખો બેહે ન બેહે ત્યાં તો નવો મંત્રી આવી જાય છે. આનંદીબેન વખતથી આ હાલે છે. નવા મુખ્યમંત્રી આવ્યા, હજુ તો આમ થાળે પડ્યા હતા, સરકાર બદલાઈ ગઈ. મુખ્યમંત્રી ભાઈ વિજયભાઈ આવી ગયા, નવા મંત્રી આવી ગયા, હજુ તો એ હમા નમા થયા નો થયા હતા, નવા મંત્રી આવી ગયા. આનો અર્થ તમે સમજો છો? જનતા માટે નહીં, એક વ્યક્તિને બે વર્ષ કે દોઢ વર્ષ પૂરતો મંત્રી બનાવે, ધરાય ધરાય લૂંટવા દે અને પછી કહે દે છાની માની ના જીવો ત્યાં સુધી બેઠ, વારો આવી ગયો, વારો આવી ગયો, આવનો બેટા દેખાતા નહીં આયા આ બાજુ. આ હકીકત છે. મેં નજરે જો ધારાસભ્ય visavadar વાળો બનાવ્યો તો મને ત્યાં જઈને ખબર પડી કે આ ધંધો હાલે છે. તમે એક એક રૂપિયો બચાવવા માટે કેટલી મજૂરી કરો, કેટલો પરસેવો પાડો, કેટલું હું નથી કરતા તમે. અને મંત્રી સેવા કરવા નથી બનાવતા ગુજરાતમાં કોઈને. હમણાં મંત્રીમંડળ દિવાળી પહેલા બદલાઈ જવાનું છે ગુજરાતમાં. અને હું અહીંયા બોલી ગયો છું, કદાચ બે મહિના લેટ થાય, પણ બદલાશે તો ખરું જ.
હું કામ બદલશે? બે હજાર બાવીસ ની ચૂંટણીમાં જેને મંત્રી બનાવ્યા એનો વારો પૂરો, ખાઈ લીધું, હાલો નીકળો, બીજા બીજી પંગત પાડો. હું કામ આવું કરે કે અત્યારે જે વીસ પચીસ મંત્રી મોટા કદાવર નેતાઓ છે એ હવે આખી જિંદગી ક્યાંય વાયડાઈ નહીં કરે, એક શબ્દ ભાજપ વિરુદ્ધ નહીં બોલે, કેમ એમ કરવું પડશે, ગધેડાની જેમ એની પાસે કામ લે. કયું કામ લે? પોત પોતાની જ્ઞાતિના છેતરીને મત લઈ લેવાનું કામ એનું ઓપ્શન. મંત્રી બનાવ્યો હતો ને, જ્યાં તારી જ્ઞાતિને છેતરી બધાને પાંચસો મત જોશે. આ ધંધો કરી નાખ્યો છે ભાજપે. જે જ્ઞાતિનો મંત્રી એ જ્ઞાતિને છેતરવા માટેની વ્યવસ્થા. તો આમ તો કોઈનું કઈ થવાનું નથી. અને એટલે હું તમને પેલા તો એમ જગાડવા આવ્યો છું કે આજ આપણને એમ લાગતું હોય કે આપણને બહુ સમસ્યા છે, તો એના પાયામાં આપણે દબાવેલું બટન છે, એટલે એ થોડુંક બધા યાદ રાખવું પડશે. આપણે બટન દબાવ્યું ત્યારે આટલું છે. ચાલી ચાલી વર્ષથી ભાજપની સરકાર આવે છે. ચાલી વર્ષમાં તો બે પેઢીઓ મોટી થઈ જાય. જૈનમાં ન હોય છોકરાના ઘરે છોકરા આવી જાય. એટલા વર્ષથી એની સરકાર, એના માણસો સંગીત ખુરશીની રમત આલે. અધિકારી કોઈનું ગાંઠતા નથી. તમે વિચાર કરો, ગઈકાલે મારે કોની હારે વાત થતી હતી મને યાદ નથી આવતું, કોઈક ટીવી વાળા હારે કે કોઈક હારા માણા હારે વાત થતી. એટલે મેં એમને એમ કીધું કે ભાઈ, આ સરકારમાં સરકાર જેવું કાંઈ છે નહીં, ટોટલ અધિકારી શાહી છે. ટોટલ અધિકારીઓ બધા જ નેતાઓની ઉપર ચડી બેઠા છે. ત્યાં સુધી કે અધિકારી નેતાઓની વાત માનવા તૈયાર નથી. નહીતર નેતાનું દબાણ અધિકારી પર હોવું જોઈએ કે અધિકારીનું નેતા પર હોવું જોઈએ? કયો છે તેમ બધા શું હોવું જોઈએ? અધિકારી છે એ સરકારનો નોકર છે, એને પગાર આપવામાં આવે છે. પગાર આપનાર માણસનો પાવર હાલવો જોઈએ, પગાર લેનારનો હાલવો જોઈએ? કયો છે તમને જે સમજાય કયો? પગાર આપે એ માણસનો વટ હાલવો જોઈએ કે પગાર લે એનો હાલવો જોઈએ? ગુજરાતમાં સરકારની સર્કસ છે, પગાર લેનારાઓ મોટા સાહેબો છે, પગાર આપનારાનું કાંઈ હાલતું નથી.